નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક છે. બોડેલી અલી ખેરવા પંચાયત તલાટી કમ મંત્રી સ્મિતાબેનની અલી ખેરવા ગ્રામ પંચાયત વોર્ડ નંબર 1ના સભ્યને સીધી ધમકી. બોક્સ ઉલ્ટા ચોર કોટવાલ કો દંડે જેવો તલાટી કમ મંત્રીનો જવાબ, સભ્યને જ માનસિક ત્રાસ આપો છો તેવી ફરિયાદ કરીશની ચીમકી ઉચ્ચારી. અલી ખેરવા ગ્રામ પંચાયત ઓફિસમાં તલાટી સાહેબની વેટ કરતા અરજદારો વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે. ફોન નંબર 1ના સભ્યના જણાવ્યા મુજબ અલી ખેરવા ગ્રામ પંચાયતના નંબર 1ના સભ્ય ખત્રી હારૂનભાઈ એ તા. 24 મે 24ના રોજ અલી ખેરવા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીને સમયસર હાજર નહીં રહેતા મૌખિકમાં તેઓને જણાવેલું, જે બાબતે તલાટી કમ મંત્રી સ્મિતાબેન ઉશ્કેરાઈ ગયા હતા અને હારૂનભાઈને તમે માનસિક ત્રાસ આપો છો તેવી તમારી વિરુદ્ધમાં ફરિયાદ કરીશની ચીમકી ઉચ્ચારી હતી. સમગ્ર બાબતે વોર્ડ નંબર 1ના સભ્ય હારૂનભાઈ ખત્રીએ બોડેલી ટીડીઓ, ડીડીઓ અને જિલ્લા કલેક્ટરને લેખિત ફરિયાદ કર્યા હોવાનો અહેવાલ બોડેલીમાં ચર્ચાનો વિષય બન્યો છે. તલાટી કમ મંત્રીઓ આગળ સભ્યોની જ કોઈ વેલ્યુ ના હોય તો સામાન્ય માણસનું શું? તલાટીની ધમકીને લઈ શું કહી રહ્યા છે હારૂનભાઈ ખત્રી, સાંભળો. રિપોર્ટ જિગ્નેશ દરજી સાથે હૈદર પઠાણ, છોટાઉદેપુર, બોડેલી.
ખેરવા જૂથ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 1નો સભ્ય છું. હું તલાટી મેડમને જ્યારે 24 તારીખે એક અરજી આપવા ગયો ત્યારે મેડમ 4:30 વાગે આવ્યા, તો મેડમને મેં પૂછ્યું કે મેડમ, આપણે આવવાનો સમય કેટલો છે? તો મેડમે મને ઉત્તર બરોબર જવાબ આપ્યો. એમને કીધું કે મારો ટાઈમ 2 વાગ્યાનો હતો, પણ હું 3 વાગે બી આવું ને 3:30 વાગે બી આવું. તો મેડમને હું લેખિત અરજી લખીને એમને સમયસર હાજર થવા બાબતની લેખિતમાં અરજી આપવા ગયો ત્યારે મને મેડમે એવું કીધું કે તમે મને માનસિક ત્રાસ આપો છો અરજી આપીને, તો હું તમારી સામે કાયદેસર એમ કે કોર્ટમાં કેસ કરીશ, એવી અમને ધમકી આપે છે. જો વોર્ડના સભ્ય થઈને જો મને ધમકી આપતા હોય તો આમ અરજદાર હોય તો એને તો મેડમ શું જવાબ આપે? જ્યારે હું ત્યાં બેઠો હતો ત્યારે એક બે અરજદાર બી મને કહેતા હતા કે મેડમ, હું 2-3 વખત ધક્કા ખાધા પણ મેડમ મને પંચાયત પર મળતા નથી. એના માટે આજે હું લેખિતમાં ડીડીઓ સાહેબ તથા કલેક્ટર સાહેબને અરજી આપી છે અને હું કાલે ટીડીઓ સાહેબને બી એની અરજી આપવા જવાનો છું.
શું નામ તમારું?
ખત્રી હારૂનભાઈ અલીભાઈ, વોર્ડ નંબર 1ના સભ્ય છું.